નમસ્કાર, સ્વાગત છે વીટીવી ન્યૂઝની ખાસ રજૂઆત bethak bole છે માં અને આપની સાથે હું છું દીપિકા. લોકસભા ચૂંટણીનું રણશીંગુ ફૂંકાઈ ચૂક્યું છે. વડોદરા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે યુવા ઉમેદવારોની પસંદગી કરી છે. ભાજપે રંજનબેન ભટ્ટનું નામ જાહેર કર્યા બાદ ઉમેદવાર બદલી ડોક્ટર હેમાંગ જોશીને મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે જશપાલસિંહ પઢિયારને ટિકિટ આપી છે. બંને ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર કરીને મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. વડોદરા શહેરને સ્વચ્છ શહેર બનાવીને રેલવે, બસ તેમજ એર કનેક્ટિવિટીથી જોડવાની પ્રયાસ કરવાનો ભાજપના ઉમેદવારે દાવો કર્યો છે. જ્યારે વડોદરા બેઠક પર અઢી દાયકાથી ભાજપના ઉમેદવાર જીતતા હોવા છતાં શહેરનો જોઈએ તેવો વિકાસ ન કરી શક્યા હોવાનો આક્ષેપ કરી કોંગ્રેસના ઉમેદવાર વિકાસમાં રહી ગયેલી ખામીઓ જણાવીને મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે.
કે વડોદરા હોય કે કોઈ પણ મહાનગર હોય, એની સ્વચ્છતા ખાલી ને ખાલી કોર્પોરેશન પૂરતી સીમિત ના હોય, એની જવાબદારી લોક ભાગીદારીથી બધાએ સાથે મળીને લેવાની હોય છે. તો આ કઈ રીતે આપણે સ્વચ્છતાની જાગૃતિ લાવીએ અને વધારે વડોદરાને સ્વચ્છ બનાવીએ. સાથે વિશ્વામિત્રી રિવરફ્રન્ટનો પણ ખૂબ જ એક એમ્બિશિયસ પ્રોજેક્ટ છે. અમારા અત્યારે પ્રભારી મંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને તમામ સરકારના આગેવાનો પણ આ બાબતે સક્રિય છે. તો એને પણ આપણે કઈ રીતે આગળ લઈ જઈ શકીએ. રોડ કનેક્ટિવિટી છે, ટ્રેન કનેક્ટિવિટી છે અને એર કનેક્ટિવિટી છે. ઇમિગ્રેશન માનનીય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટના પ્રયાસોથી શરૂ થયું છે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સનું. તો હવે કઈ રીતે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સનું ઓપરેશન શરૂ થાય એ બાબતે પણ તમામ પ્રયાસો કરવામાં આવશે.
પરંતુ વડોદરાના જે મેન મેન પ્રશ્નો હતા, મેન મુદ્દાઓ હતા, લોકોની જે તકલીફો હતી અથવા તો વડોદરાની ડેવલપમેન્ટની જે વાત હતી, એમાં કંઈક ને કંઈક રીતે જે લોકો સતત ત્રીસ વર્ષ સુધી શાસનમાં રહ્યા એ કરવામાં એ લોકો નિષ્ફળ નીવડ્યા છે. એ આખું વડોદરા જોઈ રહ્યું છે અને સાથે એમના પાર્ટીના અધ્યક્ષ દ્વારા પણ કહેવામાં આવ્યું અને માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ એમને ટોકવામાં આવ્યા કે અમદાવાદ અને સુરત જેવા શહેરો જો ડેવલપ થઈ ગયા તો વડોદરા કેમ બાકી રહી ગયું? એટલે સ્પષ્ટપણે વડોદરાની જનતાએ સમજવાની જરૂર છે કે આપ લોકો લાગણીથી મત આપો છો, જે વિચારધારાથી મત આપો છો, પરંતુ આપનો મત એ કંઈક ને કંઈક રીતે જન આશીર્વાદ આપ આપી રહ્યા છો, પણ એનું સફળતા જે થવી જોઈએ, જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ વડોદરાનું થઈ નથી રહ્યું.
તો આપણી સાથે સંવાદદાતા માનુ ચાવડા લાઈવ જોડાઈ ગયા છે. માનુ, લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. વડોદરા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે યુવા ઉમેદવારોની પસંદગી કરી છે, પરંતુ ભાજપે જ્યારે રંજનબેન ભટ્ટનું નામ જાહેર કર્યું અને પાછા તેમણે ઉમેદવારી પણ પરત ખેંચી છે અને હવે ડોક્ટર હેમાંગ જોશીને મેદાને ઉતાર્યા છે. જ્યારે કોંગ્રેસની જ્યારે વાત કરીએ તો કોંગ્રેસમાં જશપાલસિંહ પઢિયારને ટિકિટ આપવામાં આવી છે. વડોદરા બેઠક પર મતદારોનો મિજાજ શું કહી રહ્યા છે અને આ સાથે જ આ બેઠકનું ગણિત શું કહી રહ્યું છે?
દીપિકા, સૌપ્રથમ તો જો વડોદરા બેઠકની વાત કરીએ તો અઢી દાયકાથી ભાજપના અહીંયા સાંસદ ચૂંટાઈ આવે છે, એટલે સ્પષ્ટ રીતે જ મતદારો છે ભાજપને મત આપી રહ્યા છે, પસંદ કરી રહ્યા છે. પરંતુ જે ટ્રેન્ડ થયો, કારણ કે વડોદરા બેઠક તો એવી ભાજપ માટે સેફ બેઠક માનવામાં આવે છે, તેમ છતાંય રંજનબેનનું નામ જાહેર કરી અને ત્યારબાદ એમને રદ કરવામાં આવ્યા અને ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરવામાં આવી છે. વડોદરા બેઠક એટલે એવું મનાય કે વડોદરા શહેરની જે પાંચ વિધાનસભાઓ છે એ, આ ઉપરાંત સાવલી અને વાઘોડિયા વિધાનસભા. અત્યારે હાલ આજે સાતમાંથી જે છ વિધાનસભા છે અત્યારે ભાજપ જોડે છે. એકમાં અપક્ષ ધર્મેન્દ્રસિંહે પણ હવે તો ભાજપને ટેકો આપ્યો છે અને ભાજપમાંથી એ પણ ફરી ચૂંટણી લડી રહ્યા છે રાજીનામું આપી. એટલે આમ આખી વિધાનસભા વાઇઝ વાત કરીએ તો ભાજપને અહીંયા પ્રભુત્વ મળી રહ્યું છે, ભાજપને અહીંયા લોકોનો જે પ્રતિસાદ છે મળી રહ્યો છે. પરંતુ આ વખતે જ્યારે આ ટિકિટ બદલાઈ છે ત્યારે એકદમ નવા ઉમેદવાર તરીકે યંગ ઉમેદવારને મૂકવામાં આવ્યા છે. શિક્ષિત ઉમેદવાર છે, શિક્ષણ સમિતિમાં કામ કર્યું છે, ગ્રામ્ય વિસ્તારની શાળાઓનું પણ સીએસઆરમાં કેવી રીતે ડેવલપમેન્ટ થઈ શકે એ કામ કરી રહ્યા છે. એ ઉમેદવાર બદલાય છે પણ ભાજપે પ્રયત્ન કર્યો છે કે કોરી સ્લેટ અને એક યંગ ઉમેદવાર આપવાનો આ પ્રયત્ન થયો છે અને હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા છે. બીજી તરફ કોંગ્રેસે જે રીતે વ્યૂહરચના ઘડી અને એના ઉમેદવાર જાહેર કર્યા, જસપાલસિંહ એક વખતે ચૂંટણી લડવાની ના પાડી ચૂક્યા હતા, હું દાવેદારી નથી કરતો, પરંતુ પાર્ટી એમને મેદાનમાં ઉતાર્યા છે. જસપાલસિંહ પણ તેત્રીસ ચોત્રીસ વર્ષની ઉંમરના છે, એમનો પણ પાદરા વિધાનસભામાં ધારાસભ્ય તરીકે રહી ચૂક્યા છે, તાલુકા પંચાયતમાં કામ કર્યું છે. મોટી વાત એ છે કે કોંગ્રેસે જસપાલસિંહની પસંદગી કરવામાં જે ક્ષત્રિય સમાજનો વિવાદ ચાલી રહ્યો છે એનો લાભ લેવા માટે જસપાલસિંહને અહીંયા મેદાનમાં ઉતાર્યો એવી પણ એક ચર્ચા છે. કારણ કે સાવલી, ડેસર અને કેટલોક ભાગ વાઘોડિયા વિધાનસભાનો, જ્યાં ક્ષત્રિય સમાજના મતદારો દોઢ લાખ જેટલા મતદારો છે, આ મત અંક્ય કરવા માટે પણ એક આ પ્રયત્ન કોંગ્રેસે કર્યો છે. હવે અત્યારે જે ચૂંટણી પ્રચાર જામ્યો છે, બંને પક્ષે ચૂંટણીનો જે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ભાજપે તો જે રીતે નામ જાહેર કર્યું હેમાંગ જોશીનું, તરત જ પ્રચાર શરૂ થઈ ગયો છે. વિધાનસભા વાઇઝ, વોર્ડ વાઇઝ અત્યારે સવાર સાંજ પ્રચાર ચાલી રહ્યો છે, બેઠકોનો દોર ચાલી રહ્યો છે. જોકે હજુ કોંગ્રેસમાં એ મુવમેન્ટ નથી આવતી, હજુ જે રીતે પ્રચાર કાર્યક્રમ થવો જોઈએ પ્રચાર નથી થઈ રહ્યો. એકલ દોકલ જગ્યાએ જઈ અને કેટલાક આગેવાનો અને કોંગ્રેસના જે ઉમેદવાર છે એ લોકોને મળી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, પરંતુ હજુ ગરમી છે, હજુ માહોલ જામ્યો નથી, ફોર્મ ભરાશે ત્યારબાદ સમગ્ર મુવમેન્ટ જાણવા મળશે. પરંતુ વડોદરાની જે વાત છે ત્યાં સુધી આમ વડોદરા ભાજપનો ગઢ મનાય છે. આ વખતે જસપાલસિંહને કોંગ્રેસે ઉતારી અને ટક્કર આપવા માટેનો આ પ્રયત્ન કર્યો છે એવું અત્યારે કહી શકાય. દીપિકા,
માનું, ખાસ કરીને વડોદરાનો વિકાસ તો થયો જ છે, પરંતુ રોડ રસ્તાની સમસ્યાઓ અને ખાસ કરીને હરણી હરણી કાંડ જેવી જે મોટો મુદ્દો જે છે સામે આવ્યો હતો, શું આ બધા મુદ્દા ચૂંટણી પર કેટલા અસર કરી શકે છે?
દીપિકા, આમ તો આ બધા મહત્વના મુદ્દા છે. વડોદરા કોર્પોરેશનમાં સતત જે સ્વચ્છતામાં નીચે ગયું એ, આ ઉપરાંત રોડ રસ્તાની સમસ્યાઓ, પાણીની સમસ્યાઓ, આ તમામ મુદ્દાઓ છે. પણ કોંગ્રેસ કેવી રીતે આ મુદ્દાને લોકો સુધી લઈ જાય છે, લોકોને કેવી રીતે આ બધી સમસ્યા યાદ કરાવે છે, એક મોટો સવાલ છે. આ ઘટના જે થઈ હરણી બોટકાંડની, જે ચૌદ ચૌદ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે આ બાબતને પણ કોંગ્રેસ કેવી રીતે લે છે? કારણ કે જે રીતે આખી જે કાર્યવાહી થઈ હરણી બોટકાંડ પછી, એમાં માત્ર જે લેક ઝોનમાં કામ રાખનાર કોન્ટ્રાક્ટરો હતા એમના વિરુદ્ધમાં, એના ભાગીદારોના વિરુદ્ધમાં કાર્યવાહી થઈ. આના જવાબદાર કોર્પોરેશનના અધિકારીઓ પણ છે. લોકો પણ આવું માની રહ્યા હતા, પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી ન થઈ. હજુ સુધી આજે મૃતકો છે એમના પરિવારને જે સહાય આપવાની વાત છે એ પણ સહાય નથી ચૂકવાઈ. એટલે લોકોમાં આજે બધી સમસ્યાઓ તો છે, પરંતુ કોંગ્રેસ લોકો સુધી કેવી રીતે લઈ જાય છે એક મોટો સવાલ છે. કોંગ્રેસનું પ્રચાર માળખું ગોઠવાય, કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘરે ઘરે જાય અને લોકોને આ બધી વાતો યાદ કરાવીને સહમત કરે તો એને વોટમાં કન્વર્ટ કરી શકાય. પરંતુ હજુ કોંગ્રેસનું એવું માળખું ગોઠવાયું નથી. મતદારો પણ રાહ જોઈ રહ્યા છે કે ભાઈ કયા લેવલે, કારણ કે ભાજપમાં નવા ઉમેદવાર આવ્યા છે, હજુ ઉમેદવારને સમજવા છે, ઉમેદવારની કાર્ય પદ્ધતિ, ઇવન કાર્યકર્તાઓ કે નેતાઓ પણ હજુ ઉમેદવારને સમજવામાં હજુ પ્રયત્ન કરી રહ્યા છે. ભાજપની પરંપરા રહી છે કે ટિકિટ આપ્યા પછી જે નારાજ હોય એવા લોકો પણ જોડાઈ જતા હોય છે પ્રચારમાં અને સારી એવું પ્રચારનું માળખું માળખું ગોઠવાતું હોય છે. પરંતુ અહીંયા અગત્યનું એ છે કે જે લોકોની સમસ્યા છે, દાખલા તરીકે એરપોર્ટની સુવિધા મળી તો એ હાઈ ક્લાસ લોકો માટે છે, રેલવેની સુવિધા મળશે તો હાઈ ક્લાસ લોકો માટે છે. લોકોને તો શું જોઈએ છે? રોડ, રસ્તા, પાણી અને જે પ્રાથમિક સુવિધાઓ છે એ મળે, અને એમાં જે લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે એ એ માટે કોંગ્રેસે જાગૃત થવું પડશે અને કોંગ્રેસ આ પ્રચારમાં પોતાના મુદ્દા બનાવે તો આ વાત શક્ય થઈ શકે છે. બાકી અત્યારે હાલ તો ભાજપની સ્ટ્રેટેજી પ્રમાણે જે રીતે મોદી પરિવાર કરીને એક સભા શરૂ કરવામાં આવી છે, મોહલ્લા સભા શરૂ થશે, ત્યાં જે વિવિધ યોજનાઓના લાભાર્થીઓ છે એમને બોલાવવામાં આવશે અને એમની સાથે સંવાદ કરવામાં આવશે કે તમને લાભ મળ્યો છે તો તમે ભાજપ સાથે રહો.
જી માનવ.
એટલે આ રીતે ભાજપનું માળખું ગોઠવાયું છે, પરંતુ હજુ કોંગ્રેસનું જે પ્રચાર માળખું છે એ નથી ગોઠવાયું. હજુ એક મોટી સમસ્યા દેખાઈ રહી છે. જી.
જી બિલકુલ. તો આપણી સાથે જીતુભાઈ જોબનપુત્રા જેવો વરિષ્ઠ પત્રકાર જે છે તે જોડાઈ ગયા છે. સ્વાગત છે જીતુભાઈ વીટીવી ન્યૂઝમાં. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. વડોદરા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે યુવા ઉમેદવારોની પસંદ કરી છે અને આ સાથે જ આ બેઠક પર વિકાસ થયા છે, પરંતુ કોંગ્રેસ પણ આક્ષેપ કરી રહ્યા છે કે જેટલો વિકાસ થવો જોઈએ તેટલો વિકાસ નથી થઈ રહ્યો. આ બેઠકને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, હવે છે ને વડોદરા આમે છે ને ભાજપનો ગઢ રહ્યો છે અને કોંગ્રેસ હંમેશા છે ને એના સંગઠન એની પાસે ન હોવાને કારણે સળગતા મુદ્દા હોવા છતાં પણ એને એનકેસ નથી કરી શકી. જેમ રીતે માનુભાઈ હમણાં કહ્યું ને કે અહીંયાની મેજર સમસ્યાઓ રોડ, પાણી, રસ્તા છે, પણ એને જે રીતે કોંગ્રેસે એને લઈ જવી જોઈએ લોકો સુધી, તે હજુ સુધી લઈ નથી જઈ શકી. અને ભાજપ પાસે સંગઠન અહીંયા વડોદરાની અંદર ખૂબ જ મજબૂત છે. ભલે નવા ઉમેદવાર, યુવા ઉમેદવાર મૂક્યા છે, આંતરિક કંઈક એમનો વિખવાદ જરૂર છે, પરંતુ શું છે કે એમના કાર્યકર્તા જેમ ભાનુભાઈએ કહ્યું ને એ રીતે શું છે કે છેક પ્રચારની અંદર નીકળી પડે છે. અને લાસ્ટ મોમેન્ટ પર હમણાં બી સી આર પાટીલે પેજ પ્રમુખો અને પેજ સમિતિઓની બેઠકોના દોર પૂર્ણ કર્યો છે અને એમને કહ્યું છે કે ભાઈ તમે તમારા કામે લાગી જાઓ, બરાબર છે, તમે આળસ ખંખેરી નાખો. ત્યારે કોંગ્રેસે હજુ સુધી કોઈ એવો પ્રચાર નથી કર્યો. બીજું, જ્યારે એમને જસપાલસિંહ પઢિયારને મૂક્યા છે ત્યારે શરૂઆતમાં જે દિવસે એમની ટિકિટ ડિક્લેર થઈ તે વખતે તેમને આયાતી ઉમેદવાર કહેવામાં આવે છે. હવે એ પાદરાના પૂર્વ ધારાસભ્ય છે, ત્યારે પાદરા બેઠક જે છે એ છોટાઉદેપુર લોકસભાની અંદર આવી રહી છે. એટલે એ જોતા અહીંયાના સ્થાનિક કોંગ્રેસના નેતાઓ પણ નારાજ જરૂર થયા છે અને જેવો સાથ સહકાર પ્રચારમાં મળવો જોઈએ એવો પ્રચાર હજુ સુધી શરૂ કોંગ્રેસનો થયો નથી અને નારાજ નેતાઓ એમને ટેકો નથી આપતા. એને કારણે પરિસ્થિતિ એવી છે કે ભાજપને બેવડો ફાયદો થાય છે. ભલે એમના મુદ્દા પ્રોબ્લેમ છે છતાં પણ મત મળવાની શરૂઆત થાય છે તો ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ કરતા વધારે મત લઈ જાય છે. પણ આ વખતે ભાજપની અંદર પહેલી વખત એવું બન્યું છે કે આંતરિક વિખવાદને કારણે પાંચ લાખની લીડ મેળવવા એમને સખત મહેનત કરવી પડશે, વિખવાદ ભૂલવા પડશે, નહીં તો આ વખતે વડોદરાની બેઠક પાંચ લાખની લીડ આપવા માટે સક્ષમ અત્યારના તબક્કે દેખાતી નથી. પાછળથી સમીકરણો બદલાય, નારાજ નેતાઓને મની લેવામાં આવે અને લાસ્ટ ટાઈમ જેટલું જે વોટિંગ થયું હતું, જો અડસઠ ટકાની આસપાસ વોટિંગ થાય તો જ પાંચ લાખની લીડ વડોદરા બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીને મળે. બાકી અત્યારના તબક્કે એવું કહી શકીએ કે જે આંતરિક વિખવાદ છે અને જો ઓછું મતદાન થાય તો ચોક્કસ લીડ તૂટે. હા, શક્યતા વધારે છે કે ભારતીય જનતા પાર્ટીને જીતવાના ચાન્સીસ વધારે છે, પણ કોંગ્રેસ એટલું એગ્રેસિવ હજુ થયું નથી, આંતરિક વિખવાદો છે, નેતાગીરી એટલી સ્ટ્રોંગ નથી, એને કારણે ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો વડોદરા બેઠક પરથી થાય છે. અને હંમેશા એવું કહેવામાં આવે છે છવ્વીસ બેઠકમાં જો સૌથી સેફ બેઠક હોય ભારતીય જનતા પાર્ટીની તો એ વડોદરાની બેઠકને ગણવામાં આવે છે. પણ આ વખતે ટકાવારી એક તો મતદાન પર નક્કી થશે કે પાંચ લાખની લીડ મળશે કે નહીં. બીજું, આંતરિક જે વિખવાદ છે જો એ નડ્યો તો સો એ સો ટકા પાંચ લાખની લીડ નહીં મળે વડોદરા બેઠકને. અને કોંગ્રેસ થોડું જો સ્ટ્રોંગલી ચાલે તો એને વધારે મત મળવાની શક્યતા છે. કોંગ્રેસનું વડોદરા લોકસભાનું બેઠકનું જે આમ કહીએ ને કે સિક્યોર્ડ વોટ કહેવાય, ભલે ગમે તે ઉમેદવાર હોય પણ જે ચુસ્ત પક્ષના જે હોય એ લોકોનું જે છે બે થી અઢી લાખની આસપાસનું એક કોંગ્રેસનું બી એક પોકેટ છે લોકસભાનું.
જી
તમે કોઈ બી ઉમેદવારને મૂકી રાખો તો બી બે લાખ તો મત, જો અડસઠ ટકાનું વોટિંગ થાય, સાહીઠ થી સિત્તેર ટકાની વચ્ચેનું વોટિંગ આવે તો બે લાખ મતદારો એવા છે જે કોંગ્રેસને હારવા છતાં પણ અત્યાર સુધી મત આપતા આવ્યા છે.
જી જી બિલકુલ, જી બિલકુલ જીતુભાઈ,
કોંગ્રેસ એને વધારે વધારે કરવા માટે જે એગ્રેસિવલી જવું જોઈએ તે એકેય ઇલેક્શનની અંદર જઈ શક્યું નથી. એનો ફાયદો સીધે સીધો ભારતીય જનતા પાર્ટીને થયો છે.
જી બિલકુલ, જી, આભાર જીતુભાઈ, માનુભાઈ, વીટીવી ન્યૂઝ સાથે જોડાયા તે બદલ. તો વડોદરા બેઠકમાં બંને ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર કરીને મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યું છે. વડોદરા શહેરને સ્વચ્છ શહેર બનાવીને રેલવે, બસ તેમજ એર કનેક્ટિવિટીથી જોડવાનો પ્રયાસ કરવાનો ભાજપના ઉમેદવારે દાવો કર્યો છે. જ્યારે વડોદરા બેઠક પર અઢી દાયકાથી ભાજપના ઉમેદવાર જીતતા હોવા છતાં શહેરનો જોઈએ તેવો વિકાસ કરી ન શક્યા હોવાનો પણ આક્ષેપ કોંગ્રેસના ઉમેદવારો વિકાસમાં રહી ગયેલી ખામીઓ જણાવી રહ્યા છે.